चल रे मेरे बाप।
ચાલુ ભાઈ, ચાલુ.
નમસ્કાર, Navpravah Gujaratમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તમારી સાથે ધવલ બ્રહ્મભટ્ટને. આજે સવારથી જે રીતે વાતાવરણમાં બદલો આવ્યો હતો અને ખાસ તમે જોજો અહીંયા અત્યારે જે રીતે પવન ફૂંકાઈ રહ્યો છે અને જે વાવાઝોડું શરૂઆત થઈ ગઈ છે આ વિસ્તાર છે અને ખાસ તમે જોઈ શકો છો અત્યારે જબરજસ્ત પવન ફૂંકાઈ રહ્યો છે અને જે ધૂળની ડમરી ઉડી રહી છે સમગ્ર અત્યારે જે પૂર્વ વિસ્તારમાં જે રીતે તમે ખાસ જોઈ શકો છો અહીંયા જે રીતે જે પવન ફૂંકાઈ રહ્યો છે એ પવન જે ખાસ તમે જોઈ શકો છો કે અહીંયા ઘણું વસ્તુ બધું પડી ગયું છે અને તમે ખાસ નજર જોઈ શકો છો અહીંયા ભયંકર પવન ઉડી રહ્યો છે અને જે પતરા પણ પડી ગયા છે અને ખાસ તમે નજરમાં જોઈ શકો છો અહીંયા Navpravah Gujarati ટ્રાફિક પણ જામ થઈ ગયો છે અને ખાસ તમે આ દ્રશ્યમાં જોઈ શકો છો ભયંકર આ જે વાવાઝોડું જે છે વાવાઝોડાના દ્રશ્ય તમારા સુધી મોકલી રહ્યા છે Navpravah Gujarati team. આ પૂર્વ વિસ્તાર જે પરિવાર ચોકડી છે ત્યાંથી બતાવી રહી છે અને અત્યારે સમગ્ર જે ટ્રાફિક જામ થઈ ગયો છે. અહીંયા જે નવો પુલ બની રહ્યો છે તેનું કામ ચાલી રહ્યું છે અને અત્યારે જે રીતે આગાહી હતી કે જે વરસાદ પડવાનો છે, જે તોફાન થવાનું છે એ સમગ્ર અત્યારે જે તોફાન જે છે અત્યારે તમે જોઈ શકો છો અહીંયા Navpravah Gujarati team આ લાઈવ દ્રશ્ય તમને બતાવી રહ્યા છે અને ખાસ તમે જોઈ શકો છો અહીંયા જે પતરા પણ ઉડવા માંડ્યા છે અને ભયંકર જે પવન જે છે પવનનું પણ જોરદાર ફૂંકાઈ રહ્યો છે. અહીંયા સમગ્ર જે વડોદરામાં અત્યારે તોફાન ચાલી રહ્યું છે જેના Navpravah Gujaratની ટીમ આજે બતાવી રહ્યા છે. જે અત્યારે ઝાડ પણ જે જોઈ શકો છો ભયંકર જે પવન ફૂંકાઈ રહ્યો છે અને જે ધૂળની ડમરીઓ જે છે આખા વાતાવરણમાં જે ધૂળિયું વાતાવરણ છે, સાથે સાથે જે વીજળી પણ જે છે વીજળી પણ અહીંયા ચમકી રહી છે અને વરસાદની ફૂલ તૈયારી છે. Navpravah Gujaratની ટીમ તમને ખાસ Navpravah Gujaratiમાં આ લાઈવ દ્રશ્ય બતાવી રહ્યા છે. પૂર્વ વિસ્તારમાંથી અત્યારે ભયંકર જે વાવાઝોડું ચાલી રહ્યું છે અને જે પવન ફૂંકાઈ રહ્યો છે એ જબરજસ્ત પવન ફૂંકાઈ રહ્યો છે. લોકો અત્યારે અસ્તવ્યસ્ત સાંજ છે અને લોકો જે ઘરે જઈ રહ્યા છે અને ખાસ તમે જોઈ શકો છો અહીંયા જે પતરા ઉડી રહ્યા છે, જે નવો પુલ બની રહ્યો છે એના પતરા ઉડી રહ્યા છે. ખાસ ભયંકર વરસાદની પણ શરૂઆત થઈ ગઈ છે. ખાસ દ્રશ્યોમાં જોઈ શકો છો અહીંયા જે રીતે પવન ફૂંકાઈ રહ્યો છે અને જે ટ્રાફિકના દ્રશ્ય સર્જાયા છે. સાંજનો સમય છે, લોકો ઘર જવાનો સમય થઈ રહ્યો છે ત્યારે અત્યારે વાતાવરણમાં પલટો આવ્યો છે અને વીજળીના ચમકારા બી જોઈ રહ્યા છો તમે. ખાસ Navpravah Gujaratની ટીમ પૂર્વ વિસ્તારથી આ લાઈવ દ્રશ્ય તમારી સુધી મોકલી રહ્યા છે. જે તમે વાતાવરણ જોઈ શકો છો અત્યારે જે વાદળિયું વાતાવરણ છે અને પવન પણ જોરદાર ફૂંકાઈ રહ્યો છે અને ખાસ આ Navpravah Gujaratની ટીમ તમને આ લાઈવ દ્રશ્ય તમને બતાવી રહી છે. સાંજનો સમય છે અને જે લોકો જે છે એ ઘર તરફ જઈ રહ્યા છે અને લોકોને મુશ્કેલી પડી રહી છે.
ભયંકર વાવાઝોડું અને વરસાદ સાથે છે. જે હવામાન ખાતાની આગાહી પ્રમાણે જે રીતે તોફાન આવવાની, જે વાવાઝોડું આવવાની જે શક્યતા હતી એ અત્યારે તમે દ્રશ્યમાં જોઈ શકો છો. અને આ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. સાંજનો સમય છે, લોકોને ઘર તરફ જવાનો સમય છે, લોકો ઓફિસમાંથી છૂટી રહ્યા છે, ત્યારે અત્યારે આ વાવાઝોડું અચાનક જ શરૂઆત થઈ ગઈ છે અને લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ખાસ દ્રશ્યમાં તમે જોઈ શકો છો. તો મિત્રો, ખાસ નવપ્રવાહ ગુજરાતી ટીમ અત્યારે જે તોફાન ચાલી રહ્યું છે એના લાઈવ દ્રશ્ય તમારા સુધી મોકલી રહ્યા છે. રોડનું જે કામ ચાલી રહ્યું છે એના ખાસ તમે જોઈ શકો છો અહીંયા.